ભુજ સ્થિત શ્રી આશાપુરા માતાના મંદિર ખાતે 28મો સુવર્ણ કળશ પાટોત્સવ ધામધૂમપૂર્વક અને ભક્તિભાવભેર ઉજવાયો હતો. આ પવિત્ર અવસરે આયોજિત યજ્ઞમાં આશરે 60 જેટલા જોડલાઓએ ભાવપૂર્વક આહુતિઓ આપી અને માતાજીના આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા. ભક્તો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી માતાજીના દર્શનનો લાભ લીધો હતો. કાર્યક્રમમાં મહારાણી શ્રી પ્રીતિદેવીજી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનો અંત મહાપ્રસાદ સાથે કરવામાં આવ્યો હતો.
માતાજીના મંદિરમાં જે સુવર્ણ કળશ ચડાવવામાં આવ્યો એને આજે 28 વર્ષ થયા. તે નિમિત્તે સુવર્ણ કળશ પાટોત્સવ મહાયજ્ઞ આજે 28મો ધામધૂમથી માતાજીના સાનિધ્યમાં ઉજવવામાં આવ્યો અને આજે માતાજીની કૃપાએ 60 જેટલા જોડલા હવનમાં લાભ લીધો અને સૌએ માતાજીની આહુતિ આપી અને માતાજીની આશીર્વાદ મેળવ્યા. અને આ નિમિત્તે નામદાર મહારાણી પ્રીતિદેવી સાહેબા પણ માતાજીને શીશ નમાવવા આવ્યા અને સૌને શુભેચ્છા આશીર્વાદ આપ્યા. આમ અત્યારે આ હવનનું કાર્ય પૂર્ણ થયેલ છે અને આમ જનતા માટે, દરેક માટે, માના ભક્તો માટે મહાપ્રસાદનું આયોજન કરેલ છે, જે અત્યારે અવિરતપણે ચાલુ છે. હવન એટલે કે આજે જે સુવર્ણ કળશ જે ચડાવ્યો એ પાટોત્સવ નિમિત્તેનો હવન છે, જે આજે આપણે ઉજવી રહ્યા છીએ.